જય હિન્દ મિત્રો, જય જોહાર, જય આદિવાસી, સીતારામ. ઘણા સમયથી બ્લોગ એટલે કે વિડીયો નથી બનાવ્યો, તો અત્યારે ગામમાં પાણી ચાલુ છે. ત્રીજું ને ચોથું પાણી ચાલુ છે, ચોથું પાણી ચાલુ છે અત્યારે. ને આવડા ઘન થયા છે, ખાતર બાતર નાખીને રેડી છે. ચોથું પાણી પામશે. તો ઘઉંનું વાવેતર કરેલું છે, કારણ કે ગઈ સાલ અહીં ધાણા હતા તો ગરમ પડે, એના હિસાબે ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. જીરું થાય એવી કન્ડિશનની હતી. તો પાણી ચાલુ છે અત્યારે ટેટકાનું, કેનલ થ્રુ પાણી આવે છે, ટેટકો ચાલુ છે. અને પાવર કાલથી લગભગ રાતનો થાય એવું છે, એટલે દિવસના પાણી વાળી લે, રાતે પાણી વાળવાનું ના થાય. ઘઉંનું વાવેતર છે એટલે પાણી જ વાળવાનું હોય, બીજું કંઈ હોય નહીં. નવરા હોય તો પછી મજૂરી કરવા જવું પડે, વાપરવાનું સેટિંગ થઈ જાય નવરા હોય એટલે. એવું છે મિત્રો. તો જીરું નીંદવાનું અત્યારે ચાલુ છે, એટલે દાડી ચાલ્યા કરે, વાપરવાનું સેટિંગ થઈ જાય. અને તમને ખાસ જણાવવાનું છે કે વિડીયો જુઓ ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બને ને ત્યાં સુધી મિત્રોને શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો આગળ બીજા વિડીયો બનાવવાની મજા આવે.
જય હિન્દ, જય જોહાર, રામ રામ.